नमस्कार शेतकरी बांधव लाईव्ह मध्ये कांदा लिलाव लाईव्ह मध्ये कांदा लिलाव कृषी उत्पन्न उतुर। शे तांबोळी यांच्या आरतीवरील कांदा लिलाव पाहणार आहोत प्रति दहा किलोग्राम प्रमाणे व्हिडिओ आवडला तर शेअर व लाईक नक्कीच करा एकच उद्देश बळीराजाला घर बसल्या बाजारभावाची माहिती समजली पाहिजे चला तर सुरू करूया लाईव्ह मध्ये कांदा लिलाव शकिलशे तांबोळी येथील कांदा लिलाव એકશે પન્નાસ સાઠી નવ ચાલીસ રોપે પન્નાસ રોપાય સાઠ રોપ પાસઠ રોપલ એક્સ ચાળીસ રોપાય પન્નાસ રોપે

પંચાણ <laughs> રોપાયોપ <laughs> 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 તીનશ રોપાય પાંચ પંદર વીસ પંચવીસ ત્રીસ રોપાય પન્નાસ રોપાય સાઠ રોપાયોપી પન્નાસ રોપાય ડબલ વી મકરા પીસવીસવીસો કે પન્નાસ સાઠ સત્તર એંશી નવચે રોપે ત્રીશ પાંચ પંદર વીસ પંચવીસ વીસ રોપય ગોડે પૈસા તેવું ક્યાં તેસ રોપ કિલો કરા ડબલ એવું કરજલા હવી કર चाळीस पन्नास रोपये डबल बी मार्क हे किती भुगी आज भुगी दोनशे पन्नास रुपये साठ रुपये सत्तर रुपये दोनशे ऐंशी रुपये करा तीन गोळा बोला गावडे पाटील दोनशे सत्तर ऐंशी नव्वद चारशे रुपये देऊ का चारशे रुपये किलो चला हे किती वाला पंचवीस वाला पंचवीस वाला पंचवीस वाला

ચૌદ વાટ બોલા ચૌદ પીસવે ખબર ખબર પીછવે ચૌદ પીસવે ચૌદ પીસવે તીન છે

એક બાજલા એક બાજલા દેપાય અઢી ડબલ બી મા એક બાજુ પન્નાસઠ રોપાય એક બાજલા દોઢ રોપાય દોનશે વીસ રોપાય ત્રીસ રોપાય દોઢ ત્રીસ રોપાય ચાલીસ રોપાય દોઢ પન્નાસ સાઠ રોપાય દાદા ગાડે દાદા

પછી ડબલ બીજી માલકચ બંધ કરો બોલા કવડે બોલા એકદમ ભારે રોપાય પન્નાસ રોપલ કરે અરે કિ ત્રીસ રોપાય વીસ રોપય ત્રીશ વીસ રોપાય પંચીસ રોપય તીનશે પંચવીસ રોપાય

दोन एकशे ऐंशी नव्वद दोनशे बी चार बोगी दोनशे पन्नास रुपये साठ रुपये पासष्ट रुपये सत्तर रुपये डबल ए मार्क हे किती म्हणे वीस वाला वीस वाला वीस वाला वीस वाला वीस वाला બોલા ગાવે પાટી બોલા દોનશે નવ્વિસ રોપાય બોલશે પંદર સાત રોપાયોપી રોપાય નવશે રોપાયોપી એક મુગી દોનશે પાસઠ રોપલ એમ